સોનેરી ક્રાંતિ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? તમારા વિકલ્પ છે એ તેલીબિયા ઉત્પાદન, બી ટામેટા ઉત્પાદન, સી બટેકા ઉત્પાદન, ડી બાગાયતી ખેતી. તમારો સાચો જવાબ છે વિકલ્પ ડી બાગાયતી ખેતી. શ્વેત ક્રાંતિ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? તમારા વિકલ્પ છે એ તેલીબિયા ઉત્પાદન, બી માછલી ઉત્પાદન, સી ઈંડા ઉત્પાદન, ડી દૂધ ઉત્પાદન. તમારો સાચો જવાબ છે વિકલ્પ ડી દૂધ ઉત્પાદન. ગુલાબી ક્રાંતિ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? તમારા વિકલ્પ છે એ દૂધ ઉત્પાદન, બી માછલી ઉત્પાદન, સી ઝીંગા માછલી ઉત્પાદન, ડી ઈંડા ઉત્પાદન. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી ઝીંગા માછલી ઉત્પાદન. રજત ક્રાંતિ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? તમારા વિકલ્પ છે એ મત્સ્ય ઉત્પાદન, બી ઈંડા ઉત્પાદન, સી દૂધ ઉત્પાદન, ડી તેલીબિયા ઉત્પાદન. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી ઈંડા ઉત્પાદન. વાદળી ક્રાંતિ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? તમારા વિકલ્પ છે એ મત્સ્ય ઉત્પાદન, બી ઈંડા ઉત્પાદન, સી દૂધ ઉત્પાદન, ડી કૃષિ ઉત્પાદન. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ મત્સ્ય ઉત્પાદન.